નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી વાલિયામાં સોલાર પ્લાન્ટમાં ચોરીનો મામલો, પોલીસને ગુનાનો ભેદ ઉકેલવામાં મળી છે સફળતા. પોલીસે કરી ચાર કેબલ ચોરની ધરપકડ, એક આરોપીને કર્યો વોન્ટેડ જાહેર. પોલીસે રૂપિયા 2 લાખ ઉપરાંતનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના બાંડાબેડા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાંથી કેબલ ચોરીની ઘટના પ્રકાશમાં આવી હતી, જે ગુનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા પ્રાપ્ત થઈ હતી અને પોલીસે ચાર આરોપીઓની ધરપકડ સાથે રૂપિયા 2 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના બાંડાબેડા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાંથી કેબલ ચોરીની ઘટના બની હતી. આ ઘટના બાદ ગુનાનો ભેદ ઉકેલવા માટે વાલિયા પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા મળેલી ચોક્કસ બાતમીના આધારે કનેરાવ ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવવામાં આવી હતી. તે દરમિયાન બે બાઇક પર જતા ઇસમોને પોલીસે શંકાના આધારે રોકીને પૂછપરછ કરી હતી અને પોલીસે તલાશી લેતા કેબલ વાયરના અર્ધ બળેલા ટુકડા અને તેમાંથી કાઢેલ કોપરનો જથ્થો મળી આવ્યો હતો. તેથી પોલીસે અરુણ વસાવા, વિપુલ વસાવા, રિત્વિક વસાવા અને નિલેશ વસાવાની અટકાયત કરીને સઘન પૂછપરછ કરતા તેઓએ કેબલ ચોરીની કબૂલાત કરી હતી અને પોલીસે ચાર આરોપીની ધરપકડ સાથે કોપર વાયર તેમજ બે બાઇક મળીને કુલ રૂપિયા 2 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે અન્ય એક આરોપી કિરણ વસાવાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.